અમદાવાદ પૂર્વમાં સૌથી વધારે વિકસિત નિકોલ વિસ્તારને સિટી જોડે જોડતો રોડ નિકોલ ગામ રોડ પર ખૂબ મોટું દબાણ દુકાનદારોએ કરી રાખ્યું છે. અગાઉના સમયમાં દબાણ ખાતાએ, એસ્ટેટ વિભાગે ઘણું બધું દબાણ દૂર કર્યું આ રોડ પર, પણ અકસ્માતે ત્રણ લોકોના મૃત્યુ થયા. ત્યારબાદ આ દબાણ હટાવવા સ્ટે લાવવામાં આવ્યો હતો. હવે જાણવા મળ્યું છે કે સ્ટે પણ હવે ઉઠી ગયો છે, તો તાત્કાલિક આ બધું દબાણ હટાવીને ડબલ પટ્ટીનો રોડ વાહન ચાલકોને ચલાવવા વહેલી તકે સોંપવામાં આવે તેવી નમ્ર અરજ છે. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation.